નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની રોટરી ક્લબ દ્વારા આજે નવા પ્રમુખનું ઇન્સ્ટોલેશનનો સમારોહ નવસારીના બીઆર ફાર્મ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવસારીના રોટરી પરિવારના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આજે નવનિયુક્ત પ્રમુખ એવા હિતેશભાઈ શાહ અને સેક્રેટરી તરીકે ધવલભાઈ ચોકસીનો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ નવસારી રોટરી ક્લબનો જે 83મો પદગ્રહણ સમારંભ હતો અને આ Rotary District 3060 Rotary Club of નવસારીના આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ કાર્યક્રમમાં નવસારીમાં જે ગત વર્ષના પ્રમુખ હતા એ પ્રમુખ દ્વારા તેમના ગત વર્ષે કરેલા કાર્યક્રમોની વિગતો આપવામાં આવી હતી. ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર તુષારભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તો ચીફ ગેસ્ટ તરીકે ડોક્ટર પરેશભાઈ જોશી ઉપર ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જે ગત વર્ષના પ્રેસિડેન્ટ હતા પિનાકન બા દેસાઈ, એમણે ગત વર્ષે જે પ્રવૃત્તિ કરવામાં આવી હતી એ પ્રવૃત્તિની વિગતો આપી હતી અને રોટરી સેક્રેટરી કિના વસી દ્વારા પણ વિવિધ પ્રકારે જે સમગ્ર કાર્યક્રમો થયા હતા એની માહિતી આપવામાં આવી હતી. રોટરી દ્વારા ઇન્ટરનેશનલ કક્ષાએ જે પ્રોગ્રામો આપવામાં આવતા હોય છે તે સાથે સાથે સ્થાનિક જે કાર્યક્રમો હોય છે, સ્થાનિક જે સેવાકીય કાર્યો કરતા હોય છે તેને પણ ખાસ કરીને તેઓ કાર્યરત કરતા હોય છે. આરોગ્ય ક્ષેત્રે અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે લોકોને સહાય કરવાનું કામ રોટરી કરતું હોય છે. ત્યારે હવે નવા પ્રમુખ તરીકે હિતેશભાઈ શાહે શપથ લીધા છે અને સેક્રેટરી તરીકે ધવલભાઈ ચોકસી શપથ લીધા છે. ત્યારે રોટરી દ્વારા આ કાર્યક્રમમાં નવસારીના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, નવસારીના અનેક શ્રેષ્ઠીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આખી ગત વર્ષની ટીમ ઓફ ડિરેક્ટરને વિવિધ પ્રકારના એવોર્ડો અને તેમની કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી. નવસારી ખાતે રોટરી ક્લબના આ શપથગ્રહણ સમારોહ બાદ હવે નવા પ્રમુખ આરૂઢ થશે અને નવા પ્રમુખ રોટરીના વિવિધ પ્રકારના કાર્યો કરશે. ત્યારે નવસારી રોટરીના આ પદગ્રહણ સમારોહ દરમિયાન નવસારી દ્વારા હવે એક નવા પ્રમુખ રોટરીને મળવાના છે અને નવા પ્રમુખનો આજે પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો. ત્યારે તમારા શહેરમાં તમારી આજુબાજુ બનતી ઘટનાઓને તમારા સુધી પહોંચાડતું એક એવું માધ્યમ નવસારી લાઈવને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ જ રીતે અમને પ્રેમ આપતા રહો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.